નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે છું રાખી અંજારિયા. સ્વાગત છે આપનું કચ્છ ટીવી ન્યૂઝમાં. તો દર્શક મિત્રો, જોઈએ આજના સમાચારો વિસ્તારથી. આગામી બીજી જાન્યુઆરીના કચ્છના આર્થિક પાટનગર ગાંધીધામ ખાતે જિલ્લા કક્ષાની વાયબ્રન્ટ સમિટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કચ્છ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એક મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલી અત્યાર સુધીની તૈયારીઓની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી. કલેક્ટર અને અન્ય ઉચ્ચ અધિકારીઓ દ્વારા સમિટ સ્થળના આયોજન, મહેમાનોના પ્રોટોકોલ અને વિવિધ સરકારી વિભાગો વચ્ચેના સંકલન બાબતે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. આ વાયબ્રન્ટમાં દરેક ઇન્ડસ્ટ્રીઝ જોડાઈ શકે તે સહિતની ચર્ચા કરાઈ હતી. જિલ્લા પ્રશાસન દ્વારા આ સમિટની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, જેથી કચ્છના ઔદ્યોગિક વિકાસને વધુ વેગ આપી શકાય. જિલ્લા કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષ સ્થાને મળેલી આ સમીક્ષા બેઠકમાં વિવિધ વહીવટી વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. બીજી તરફ ગાંધીધામ ખાતે યોજાનારી જિલ્લા કક્ષાની વાયબ્રન્ટ સમિટને લઈને ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ગાંધીધામ ચેમ્બર ખાતે ઉદ્યોગકારો અને હોદ્દેદારોની એક વિશેષ બેઠક મળી હતી, જેમાં સમિટના આયોજન અંગે સહકાર અંગે ચર્ચા કરાઈ હતી. આ સમિટમાં કેમિકલ, સ્ટીલ, પોર્ટ, લોજિસ્ટિક્સ અને રિન્યુએબલ એનર્જી જેવા ક્ષેત્રોની મોટી કંપનીઓ તેમજ દીનદયાલ પોર્ટ અને ઇફકો જેવી સંસ્થાઓ જોડાશે. આ સમિટ દરમિયાન હજારો કરોડો રૂપિયાના એમઓયુ થવાની શક્યતા છે.